તો કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું ફરી એક નવા લાઈવમાં. રામ રામ, સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને અમારા પરિવાર થકી બધાને દિવાળીની, બેસતા વર્ષની હાર્દિક હાર્દિક અને ખૂબ સારી શુભકામના. ભગવાન માતાજી બધાના તબિયત પાણી સારા રાખે અને ધંધા પાણીમાં પ્રગતિ કરાવે એવી પ્રાર્થના સાથે આજે નીકળ્યા છીએ આંટો મારવા. કેમ કે હમણાં 2-4 દિવસથી છોકરાઓની તબિયત થોડીક નાજુક હતી એટલે નીકળ્યા નહોતા. એટલે આજે એમ થયું કે લાવો, સાંજનો ટાઈમ થાય છે એટલે આંટો મારતા આવીને બધે પાણી જોઈ લેવી, કે હવે પાણીની જરૂર પડશે નહીં. વધારે હોય તો આડાવડા નાકા પાણી કરતા આવી. અને ડાંગર હવે કંઈક આ રીતે પોઝિશનમાં આવી જશે. આ રીતે કંઈક ગળી પડવા માંડી છે. અને આગેતરવાળાને તો હવે ચાલુ પણ થઈ ગઈ વાઢવાની. ગામમાં 2-4 જણાએ વાઢી હતી. આમાં જે પાણી છે પણ આ પાણી કાઢી નાખશે. જો આ રીતે પાણી હવે સુકાઈ ગયું છે. વાતાવરણમાં પણ બદલાવ આવતો નથી. હા, શું વાતાવરણ એનું એ જ રહેશે, તડકાવાળું ને તડકાવાળું. પવન એવું કંઈ વાતું જ નથી. ઘણા ટાઈમથી આવ્યા નથી, એમ તો 2-4 દિવસ થઈ ગયા છે. ઘરે આવ્યા છું લાઈવ, પણ ખેતરથી નથી આવ્યા. આંટો ફેરો મારતા હોય તો આજે કીધું આંટો મારી લેવી બધા ખેતર, એટલે થોડાક વેળા હાર નીકળે છે.
અને જોઈ લઈએ, વધારે પાણી હોય તો નાકા કરી નાખ્યું કે હવે પાણીની જરૂર પડશે નહીં. બધાને આ રીતે આપણા પછીની ડાંગર છે તો પણ આ રીતે નીંગલ પડી ગયો છે, તો આપણે પણ પડી ગયો છે. 4 દિવસથી આપણે ડોકાશું કર્યું નથી હો ભાઈ. હા, એવું હતું કે છોકરાઓની બરોબર દિવાળી આવી ને છોકરાઓની તબિયત થોડીક નાજુક થઈ ગઈ, આખો દિવસ ઘરે ના ઘરે દોડા દોડીમાં. તો કીધું આજે લાઈવ આવીએ, તમારી બધા જોડે વાતો ચીતું કરીએ અને ફરીવાર એકવાર અમારા પરિવાર થકી તમને બધાને દિવાળી બેસતા વર્ષની હાર્દિક શુભકામના. જય શ્રી કૃષ્ણ. ભગવાન માતાજી અને પ્રાર્થના કે ધંધા પાણીમાં સારી એવી બરકત થાય, જ્યાં તબિયત પાણી સારા રાખે એવી પ્રાર્થના. આ ભાઈને સુધારો આવી ગયો, એટલે પંપથી દવા છાંટતા હતા ને એમને ઘણો સુધારો આવી ગયો. જો આ રીતે જે રાવા પડ્યા હતા ને ભાઈ એટલા એટલા જ રાવા રહ્યા, ત્યાંથી વધ્યું નહીં. કેમ છો? જય શ્રી કૃષ્ણ. સારું સારું, બહુ સારું છે વાલા. હા, તબિયત પાણી સારા છે. બાળકોના તબિયત પાણી થોડાક બગડ્યા હતા, એમની પણ તબિયતમાં સુધારો છે. 2 દિવસથી તો રમે છે. શું છે કે અમુક વાર કેવું ગળપણ ખાવામાં આવી જાય ને તો પણ એવું થાય ને, બેને એક સાથે જ થયું. દવાને એવું લઈ લીધું છે, સારું છે અત્યારે. અને મારા નાના ભાઈની દીકરી આવી છે ભાવનગરથી મારી, ત્રણેય ભાઈ બહેન રમે છે પાડે. અમારે ભાઈ હર્ષદ આંટો મારવા આવ્યો લાગે છે, એવું દેખાય છે. ભાઈ એમની દવા છંટાવી હતી. હાય, હલો, કેમ છો? સ્વાગત છે તમારું BBR ભાલ ખેતીવાડી ચેનલમાં.
2-4 દિવસથી આવ્યા નથી લાઈવ, એટલે ફ્રી હોય તો સપોર્ટ દેખાડો. હા, ને લાઈક કરવા માટે તમારા મોબાઈલની ડિસ્પ્લેમાં ડબલ ટેપ કરશો ને એટલે વિડીયો લાઈક થઈ જશે. તો શું યુટ્યુબવાળા આગળ ધક્કો મારે. વિજયભાઈ કેશવા, જય હેપી દિવાળીવાળા, તમને પણ દિવાળીની હાર્દિક શુભકામના બધાને અમારા પરિવાર થકી. જો આ રીતે રાવા પડી ગયા હતા. કઈ રીતના રાવા પડ્યા ને? આમ ખાતર નાખ્યા હોય ને, ખાતર આ એવું જ નથી દેખાતું. જો અહીંથી આમ સીધા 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 અહીં ખાતર નાખતા નાખતા આવ્યા હોય, અહીંથી પછી આમ વળ્યા હોય. ખાતર વધારે પડ્યું હોય છે એના રાવા છે કે રામ જાણે, કારણ કે બધાને બધા ખેતરમાં કાશીરામભાઈની રીતનો પ્રોબ્લેમ છે. પણ આ દવા છાંટ્યા પછીનો સુધારો ઘણો છે. આ વધ્યો નથી. આ જે ધોળો પટ્ટો દેખાય ને એટલું ને એટલું છે, નકર આમ વધી જાય. બીજો નવો કંઈ વધારો નથી, સુધારો ઘણો છે. અને ડાંગર એવો જો પાકવાની કગાર ઉપર જો આ રીતે દાણો બનતો આવે છે, સરસ. આ અમારા નરેશભાઈની ડાંગર છે, જે લીલી દેખાય છે. આ પીળાશ ઉપર આવી જાય છે હવે. અને પાણી લગભગ કાઢવાનું ચાલુ જ છે. હવે પાણીના બારા કરી નાખ્યા છે, ને પાણી દેખાતું નથી હવે. સરસ. લ્યો, કેવું તમારે છે ભાઈઓ બહેનો મોલ પાણીમાં? અમારે જો ડાંગરમાં આ રીતના આટા ફેરા રહેશે. 2-4 દિવસથી જ આવ્યો નથી તો એમ થાય કે ઘણા દિવસોથી આવ્યો નથી. કનકસીભાઈ જાડેજા, ડાંગર છે વાલા, ડાંગર ચોખા, ચોખાની ખેતી થાય. અને મારું ગામ છે ધોળકા તાલુકાનું રાયપુર ગામ. हाय भैया, नमस्ते, कैसे हो? हम ठीक है, आप कैसे हैं? और दिवाली और नए साल की आपको सभी को हार्दिक शुभकामनाएं।
आपके इष्ट देव माता जी जो भी हो, आपको धंधे पानी में बहुत प्रगति कराए, ऐसी प्रार्थना हमारी। અને નવું વર્ષ છે અને ફરવામાં થોડીક ધ્યાન રાખજો, કારણ કે શું નવું વર્ષ હોય એટલે ગમે ત્યાં કામકાજે જ્યા હોય, ગમે ત્યાં દર્શને જ્યા હોય, બાઇક હોય કે મોટી ગાડી હોય કે કોઈ પણ સાધન હોય, થોડુંક માપે ચલાવજો અને સુરક્ષિત મુસાફરી કરજો વાલા. કારણ કે અત્યારે શું તહેવાર ઉપર સાધનની એટલી ભસડક બોલે છે રોડ ઉપર કે વાત ના કરશો એમ. જ્યાં અને બને ત્યાં સુધી તહેવારો જતા રહે ને પછી આડાઅવળા ક્યાંય હા એવું ઇમરજન્સી હોય તો નીકળવું જરૂરી છે. તો પછી બને ત્યાં સુધી ફરવા જવાનું એવું થોડુંક ટાળવું, કારણ કે અત્યારે શું તહેવાર ઉપર લગભગ રજા હોય અને આડાઅવળા ફરવા જતા હોય. જવાય વાંધો નહીં, પણ સુરક્ષિત મુસાફરી કરજો વાલા. કે અમે તો અહીં જોવી છીએ આ ભાવનગર, વડોદરા, બગોદરા, ધોળકા, આજે વટામણ ચોકડી છે ને ત્યાં ગાડીઓ તો આમ જો સુમાર વગરની નીકળે હો ભાઈ. અને બધાને શી ખબર શું ઉતાવળ હોય, એટલા જલ્દીમાં હોય કે ના પૂછો વાત, બાજી હોયથી પડે. તો એવું કંઈ ના કરતા વાલા. હે સુખે શાંતિથી તહેવાર મનાવજો. સવારમાં નીકળ્યા હોય તો ભલે સાંજ પડી જાય અવળા અવળા, સમજ્યા? થોડુંક પેટ્રોલ વધારે પડે, હે કોઈ પણ ઈંધણ હોય થોડુંક વધારે પડે, પણ થોડીક સેફ મુસાફરી કરજો. કે અત્યારે સાધનની એટલી क्या बोल रहे हो यार, तमिलनाडु में अभी बारिश था, ऐसा है? अरे आगाही था, आगाही 19-20 तारीख का आगाही था, मगर हमारे यहाँ ऐसा कुछ नहीं था। इधर सूरत के बगल में नवसारी हमारे गुलाब भाई आए थे लाइव में, वो बता रहे थे कि उनके यहाँ बारिश आई थी और उनके यहाँ भी ऐसी ही खेती है, चावल की खेती। तो बहुत नुकसान हुआ खेडूत को, बहुत नुकसान हुआ।
देखो, इसमें भी पानी सूख गया है, तो अभी पानी लेने का नहीं है। अभी जितना सूखता रहेगा उतना अच्छा है। थोड़ा बहुत ज़मीन में भी चूस के ये पाक बन जाएगा, अच्छा दाना हो जाएगा। भैया, आप कुछ प्रार्थना कीजिएगा, क्योंकि बारिश को अभी बारिश का मौसम चला गया है, फिर भी बारिश हो रही है। बताओ, ये भगवान थोड़ा नाइंसाफी कर रहे हैं, क्योंकि अभी बारिश होती है ना, तो ऐसा नहीं कि खेडूत का नुकसान होता है, सबका नुकसान होता है भाई। हाँ, ખેડૂત છે એ જગતનો તાજ છે, સમજ્યા? અન્નદાતા છે. અમારે તો હવે પછી તો માવઠા જેવું થાય એટલે અમારે તો પછી નહીં જ નાખવાનું થાય. હા, શું આમાં કઈ આવક ભાળવી એટલી બધી. સારું છે, હવે ડાંગર હુકાતી આવે છે, બહુ ઝાઝો ટાઈમ નહીં લાગે. આપણે હમણાં ઘણા ટાઈમથી આવ્યા નતા, એટલે કે લાવો આજે આંટો મારવી અને જોઈ લઈએ. Okay okay okay, bye bye भैया, आप आए हमें बहुत अच्छा लगा, और ऐसे ही कभी कभी आते रहिएगा हमारे लाइव में, तो हमें भी अच्छा लगे कि ना भाई हमारे चाहक मित्र है, हमारे फैमिली मेंबर है, यूट्यूब फैमिली मेंबर, जो कभी कभी आते रहते हैं लाइव में। और आज दिवाली की सभी को नए साल की हार्दिक शुभकामनाएं। આ રીતે લીલી રહી છે થોડી ઘણી. તળિયે હુકાવામાં કેવરાવશે થોડું, સમજ્યા? તો પાણી તો ઘણા ટાઈમથી કાઢી નાખ્યું છે, પણ તળિયે હુકાવામાં કેવરાવશે, કારણ કે પવન રહેતો જ નથી. શી ખબર હાલ પવન ના બરોબર હોય છે.
મારા થોબડા ઉપર તમને ખબર પડતી હશે, પરસેવો વળી ગયો. એટલે પવન ના બરોબર રહેશે. પવન રહેતો હોય ને તો આ ડાંગરમાં શું કે અંદર નીચે જમીનમાં પવન લાગે ને તો થોડું ઘણું વાટે, કારણ કે તડકો તો અંદર જવાનો જ નથી, ઉપર છાંયો છે એટલે ડાંગરનો છાંયો પડે નીચે જમીનમાં, એટલે જે થોડું ઘણું પાણી શોષણ કરે એ ડાંગર શોષણ કરે. ત્યાં તો પરસેવાનું ટીપું પડી ગયું અહીંથી ચશ્મામાં. વિડીયો સારો લાગે તો ડબલ ટેપ કરી લાઈક કરી દેજો. તમારી મોબાઈલમાં ડિસ્પ્લેમાં ડબલ ટેપ કરશો ને એટલે વિડીયો લાઈક થઈ જશે. અને ખેતીવાડીમાં થોડો ઘણો પણ ઇન્ટરેસ્ટ હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. નવા કોઈ પણ વ્યુઅર્સ આવે. ફરતા ફરતા બધા ખેતર જોઈ લેવી. પાણી વધારે હોય તો નાકું કરવાનું થાય છે, બાકી તરતર હોય તો રહેવા દેવાનું છે, કંઈ કરવાનું નથી. એટલું તો પાણી ડાંગરનો મોલ છે એટલે એટલું તો પાણી શોષણ કરી જાય છે. ગરમી બહુ છે બહુ, વાત જ નહીં કરવાની એવી ગરમી છે. તડકો રહેશે, પવન નથી તો મને લાગે તો ચશ્મા કાઢવા પડશે. હવે ચશ્મામાં તે પરસેવાના ટીપા ઉતરવા માંડ્યા અને ડાંગર હવે ધીરે ધીરે. આવો ડાભી સાહેબ આવો, સ્વાગત છે વાલા તમારું. જો આપણે તમને વાત કરી હતી ને પેલી ગાભ મારાની ઈયળની, જો એ ગાભ મારાની ઈયળ જ્યારે ડાંગર ગાભા ડોડામાં હોય ને અને ડંખ મારી દે હોય ને, એટલે જો ઉપર આ જે સફેદ દેખાય ને એમાં દાણો નથી, ફોફા જ હોય. એની અસર લાગી હતી, અટકી ગયું હતું, દવાનો પાવર લાગ્યો હોય છે. પણ આવા જે જે છોડવા આવા છે ને ધોળા, એમાં દાણો નહીં, ફોફા જ તે, કારણ કે એમાં ઈયળ પહેલાં ડંખ મારી દે હોય.
સારું છે, કોક કોક છોડવે છે એ રીતનો પ્રોબ્લેમ. આમ સારું છે, ડાંગર વજમાય છે સારી અને છોડવામાં સારો એવો માલ બેઠો છે. અને ડાભી સાહેબ, રિઝલ્ટ કેવું આવે છે થોડુંક જણાવજો, કારણ કે પવન નથી ને, તાપ છે ને ગરમી છે, એટલે મોબાઈલ થોડોક હીટ મારતો હોય છે. પણ રિઝલ્ટ સારું આવતું હોય તો ઓકે બોકે એવું કંઈક લખજો. પણ શું અમુક ટકા પછી ફોન ટેમ્પરેચર હાઈ જો આવું.